આ કેમ હુતી છે હજુ? મને ભૂખ લાગી છે.
બાપુજી, રોટલી ખાલી બનાવી છે હવારે મેં. કેતા હોય તો લુખી દઈ દઉં.
ઓ, લુખી રોટલી હાલે ખરી? આ રાતનો મશીનના હેન્ડલ મારી મારીને મને ભૂખ નહીં લાગી હોય? આ કેમ આને મજા નથી?
એવું નથી બાપુજી, મેં ઈ બાને કીધું તું કે તમે શાકભાજી મને લઈ આવી દ્યો. મને કે લઈ આવો તો લઈ આય, ને કાંઈ નહીં, મારે શું છે?
આખો ઘાણો દાજી ગયો છે, આમાં હું કરું હું આમાં? મારા બેટા તનકારા કરે છે ને વાડીએ ને વાડીએ રાત દી કામ કરું છું. ભૂખ લાગે તો હરખું રાંધી દે નહીં.
મેં એને કીધું ને તો મને ચોખ્ખી મને કહી, મને કે ઉઠાડતી નહીં, હું હુઈ જાઉં છું ઈ કે મહારાણી તેમાં જો ને.
આ એમ કેતી મને ઉઠાડતી નહીં.
તઈ.
આ શું કાંઈ આ મોટી એવડી મોટી જબરી થઈ જાય? ઉઠાય.
એલા, હું છે તો અત્યારમાં નીંદર બગાડો છો, માંડ જામી તી નીંદર.
હવે તારી નીંદર ઉડી જાય છે. શું તને કઈ મજા નથી?
મને હારું જ છે. હું છે તમે અત્યારમાં રાડું દેકારા કરો?
હું છે, હું છે તને ખબર નથી પડતી? આ રાતનો વાડીએ આખી રાત હેન્ડલ મારી મારીને મને ભૂખ લાગી છે ને અને કઈ ખાવાનું તૈયાર નથી.
પણ વહુ તો છે, મને હું છે અત્યારના પોરમાં નીંદર બગાડો છો? અને તું હું કાન ભરે તારા હારાના? શરમાતી નથી?
હું કાંઈ કાન નથી ભરતી હું.
ક્યારની હાંધા કરસ, મને બધી ખબર.
આ તો તમે એમ કીધું એટલે મારે કેવું નહીં.
તો તું હું કામની છો? અહીં કઈ તને પૂજવા નથી લાવ્યા.
આ તો મારી થાતું એટલે મેં કર્યું તું. શાકભાજી તમારે લેવા જવાનું, કાંઈ હું થોડી લેવા જાઉં.
આ તે તારે જ કરવાનું હોય બધું, તારે જ કરવાનું.
અરે આમ બેસની બેસને.
પણ હું છે?
હામું બોલ બોલ કરે, હામું બોલ બોલ કરે, ભાંગી નાખું હાથ. ખાય એવો ન રહેવા દો. હવે આમ હેઠી રે ને.
તમે છે ને મારી સામે હોશિયારી કરતા હતા, નકામું થઈ જાય.
શું નકામું થઈ જાય છે?
હું છે ને અહીંથી વઈ જાય છે, બહુ હોશિયારી કરી તો.
વય ક્યાંથી જાતી? એમને એમ નથી લાયો, 7 લાખ રૂપિયા ભર્યા છે તારા.
મારી ઉપર હાથ ઉપાડતા નહીં, કહી દઉં છું.
ભાઈ, આમ હાથ હેઠો રાખ, મને હેમી થાત.
આ ફટ લાકડી ઉપાડીને આ મૈંડા મારવા.
અરે મારી મારી તોડી નાખું, તું તારા મનમાં હું સમજે?
એ રગલા!
હવે બોલાય બોલાય જેને બોલાવવા હોય ને.
એ રગલા! બોલાવી સાચ. આ તાર બાપુને સમજાઈ દેજે, મને જો મારે છે આ બે જણ, આ કાન ભરે છે તો અહીંથી હાલતી થઈ જાય.
બાપુ.
હા.
હું મારો છો?
ધમકારી તારી માને.
અત્યારમાં પણ હું ઊંઘ બગાડો છો?
ભાઈ, હેઠો બેહીને તને આટો પાટો બેયનો પાછો પાડી દઉં. હવે હેઠો બેહીને.
એટલે બાપા, રેવા દો, રેવા દો, રેવા દો.
હવે બાપો જો ઓકળામાં. મારા બેટા કઈ કામ કરતા નથી અને ખાઈ ખાઈને તગડા જેવા થયા છે. વાડીએ ગુડાતો હો.
હું હુવા જાઉં.
હવે હુવાનો દીકરો ક્યાં થાય? મારવા જ મળી જાવ.
બાપુજી, બાપુજી.
નકર આ સીધા તમે વાવ આખા ખસી જાઓ, આખા ખસી જાઓ. આજ રિપેરિંગ કરી નાખું બધાયને. તારે બકાલું લેવા નથી જવાનું?
હા હા બાપુ, જાવ છું.
તું પણ બેઠો છો પીઠિયા જેવો.
જાઓ જાઓ.
જા, બકાલું લેતા આય.
હા, જાઉં છું.
અને ગાડી ક્યાં છે?
ગાડી ઓલો મારો ભાઈબંધ જગો લઈ ગયો, એ મમ્મી આપી હતી.
મને પૂછ્યા વગર ગાડી આપી દીધી?
મમ્મી આપી.
એ હું હું કામ કહું? આને એની ઘરવાળીએ કીધું.
ના ના ના, મેં કાંઈ નથી કીધું બાપુજી, ઈ તો બા એમ કીધું, હા જાઓ તમ લઈ જાઓ, લઈ.
જાઓ.
બકાલો લેવા જા ને તો ગાડી વળતા લેતો આવજે, એકદમ આવજે, નકર ઢીંગલો કરી નાખી મારી મારી.
હા હા, લેતો. હા હા, જાઓ જાઓ.
મારા બેટો આખું ઘર ગધેડા સડી ગયું છે લે. અને તારે તો બોલવાનું જ નહીં કઈ. તને સારું લાગે છે આટલી ઉંમરે મોટો તગારા જેવો અંબોડો, લાલીન પાવડર? તારી ઉંમર તો જો, કોક બે પાંચ બાયુને દેખાય તારું થોબડું કેવું લાગે.
હવે ચૂપ રહેજો. વહુની સામે મારી બહુ છે ને આબરૂના ધજાગરા કરતા નહીં, કહી દઉં છું. માન સન્માન રહેવા દ્યો કાંઈ ઘરમાં.
તાતા માનમાં રહેતી હોય, હાલી હું નીકળી છો.
તમે રહેવા દ્યો તો ને. કોઈ દી વહુની સામે જેમ તેમ બોલાય, ખબર પડે છે તમને?
બધાને લગ્ન થાય ને 2-2 લાખ રૂપિયા, મેં તારા 7 લાખ રૂપિયા ભર્યા છે.
હા તો એમાં શું થઈ ગયું? નવાઈ નથી કરી કાંઈ.
હવે આમ જાવા દે, નકર ધૂંધું ભાંગી જાય છે તારું.
હારું હાલો બાપુજી, હું હમણાં શાક લઈને આવે એટલે બનાવી દઉં, એટલે તમને શિરામણ કરી લઈ જાઓ.
હા, શિરામણ કરીને મારો વાડીએ જવું છે. રાતનો પાવર છે, ખબર નથી પડતી?
બધી સમજણ પડે છે. હું આટલા વરા પાણીમાં નથી નાખ્યા કાંઈ.
આટલી ઉંમરે સારું લાગે છે? હાઈબ્રો કરાવે, હારી હારી બેંગોલી હાડી પહેરે. શરમ રાખ શરમ, મૂંગી મર મૂંગી. હવે
હવે તમે તમારું કામ કરો, જાઓ.
કામ કરો કામ. મારી બેટી આવી તે દુની સડી જશે ને બધાને ધમકી બતાવે.
આ ભૂખના તડાકા નાખેસ મારી માથે.
લે
અગલી અહીંયા હટ.
અરે પણ તમે ખાલી હાથે કાં આવ્યા? શું થયું? શાકભાજી તમને મેં લઈ આવવાનું કીધું તું.
અરે શાકભાજીની ક્યાં કરે? ઓલો જગો આપણી ગાડી નતો લઈ ગયો, એ ગાડી પોલીસ વાળા પકડી ગયા.
હા હા, હે ભગવાન, હવે હું થાય?
હવે બાપુને ખબર પડશે તો મને મારશે.
હાય રામ.
અને જગા એમ કીધું છે કે ગાડી છોડાવી હોય ને તો જન્મ તારીખ અને આધાર કાર્ડ લઈને આવજે.
હવે એલા તમે કીધી જૈનમાં મને થોડી ખબર હોય, એ તો બાન બાપુજીને ખબર હોય.
બાપુને ખબર પડશે તો મને મારશે બાપુ.
નહીં મારું, નહીં મારું. વાત કર તમ તારા, વાત કર, નહીં મારું તને.
બાપુ, ઓલો જગો ગાડી નતો લઈ ગયો, ઈ ગાડી પોલીસ વાળા પકડી ગયા.
હા. હા, પકડી ગયા?
હા,
લે બોલ, આવા ધંધા હાલ્યા રાખે, આવા ધંધા હાલ્યા રાખે
તે બાપુ ઈ જન્મ તારીખ અને આધાર કાર્ડ લઈને જાઉં છોડી દેશે.
એમ.
તે બાપુ ઈ જન્મ કેદી થયો ઈ મને કયો ને તો તારીખ હોય કાઢ દો ને.
એટલે એ તો મને નથી ખબર તારો જન્મ કેદી થયો, તું પેદા કેદી થયો, પણ મને એટલું યાદ છે કે ઘૂઘલાની બેન ભાગી જાય ને એ મને ખબર છે.
કેદી તારો જન્મ?
તેજી તારો જન્મ થયો.
હા, તે કાંઈ વાંધો નહીં બાપુ. હવે છે ને હું ગોતલી મારી રીતના ગાડી.
ગોતી લેજે.
અરે તારીખ હું મારી રીતના ગોતી લઈશ, ગાડી મારી તું ગમે ત્યાં ગોતી લઈશ.
એમ?
હવે આટલું જ જોતું જ ખાલી.
હા તો ગોતી લેજે. હા હા, કાંઈ વાંધો, મેં હતું એટલું કહી દીધું, યાદ હતું એટલું કહી દીધું તને.
જાવશું બાપુ, ગુગાના ઘરે જ આવશું.
હા હા, જા જા. હા, નાથી ખબર પડી જાય છે.
હા, ત્યાંથી ખબર પડી જશે.
હા, બહુ સારું, તો હવે ઉપાડી જ તે.
હા તે બાપુ હું જાઉં છું, હાલો.
હા,
અને ગાડી લીધા વગર આવતો નહીં.
હા હા.
જ્યો છે ગાડી લઈને જ આવશે.
જોવો તો ખરી હું કરે સી પેલા.
શું કરે, ગાડી લઈને આવશે. એને બધી છે ને આપણને ન ખબર પડે પણ એને ખબર પડે. આપણે યાદ દેવરાવી ને એટલે ગમે એમ કરીને તારી કાઢી અને ગાડી લઈને આવશે.
તમારો છોકરો છે, તમને ખબર હોય કેટલામાં છે ઈ?
તે આ તારો નથી આવડો, મારો એકલો જ છે.
તમારા ઉપર ઉતરો.
મારા ઉપર જ ઉતરે ને, મારા છોકરા મારી માથે જ ઉતરે.
ઈ તમાર જેવો જ હોય ને, લખણ તમાર જેવા જ હોય પછી.
પણ આમાં તો ભૂલ થઈ જાય. તું આવી હતી ને તારામાં ભૂલ જ છે આમાં.
ઈ તો હૈલા કરે એવું બધું.
હવે આ કરતા હારી ભેંસ લાયો હતો દૂધ પીવા થાત.
તો લઈ આવો.
આમાં શું લઈ લેવાનું? હાલ હવે સા પાણી મૂક હવે.
આ ઘુઘાનું ઘર?
આ ઘુઘાનું ઘર.
ઘુઘો?
ઘુઘો ઘુઘો.
હા ઠેક. તમારું એક કામ હતું ઘુઘાભાઈ.
બોલો ને.
મારે એક તારીખ કઢાવી છે.
હા હા.
ઈ તારીખ તમારે કાઢી દેવાની છે.
મારે તારીખ હારે શું લેના દેના?
અરે તારીખ હારે તમારે જ લેવા દેવા છે.
તો શું પણ બોલો ને.
હા, તારીખમાં એવું છે, અત્યારે તે કામ કરવાનું પેલા હાલીને આવ્યો છો, પાણી પીવું છે થોડું.
હા તે રો મગો.
હા
અરે હેમલી, આ કોક મહેમાન આવ્યું હે, પાણી લાય તો.
હા ભાઈ, એ આવી.
હા, લાવો લાવો લાવો. હા, તે હું એમ કેતો તો તારીખમાં એવું છે કે મારે એ તારીખની એવી જરૂર છે, એવી જરૂર છે, બહુ જરૂર છે.
હા બોલો ને. હા બોલો બોલો.
તે તમારે જે તમારી બેન ભાગી ગયા ને એ તારીખ મારે જોઈ છે.
ઓ મારી બેન તો ભાગી જ નથી.
હા,
તું મારા ઘરે આવીને પાણી તું મારા પીવેસ અને મારા ઘરે આવીને ખાટલે ઉપર બેઠો છું અને તું મારી દલકી કરે. હે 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 મારી દલકી કરે, મારી દલકી કરે, મારી દલકી કરે, મારી દલકી કરે.
અલે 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 ભાઈ તારીખ જોઈશ ખાલી. અરે મારે અલે અરે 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 મારે તારીખ, એટલે મારે તારીખ તારીખ એટલે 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 રોંગ નંબર લાગી ગયો લાગે.
હે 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 મારી દલકી કરે. બાપા, આ બાપા,
બાપા
એટલે કેમ રોવસ આવડો મોટો?
બાપા, હું ગુગાન કરી ગયો તો ગુગાન મેં પૂછ્યું તારીખ નું,
હા, તે
ગુગાએ મારી મારીને હોજ પાડી દીધા.
ભૂખાએ માર્યો તને?
આ બહુ માર્યો, બહુ માર્યો, બહુ માર્યો.
તારી કઠાવા જો એમાં માર્યો?
આ
તું ના કઈક રોદડા બોલ્યો હશો, તું કઈક બોલ્યો હશો.
હું કાંઈ
ઓય મારી બેન ક્યારે ભાગી ગઈ? હે હે
ગુગો ગુગો આવ્યો, ગુગો.
આ ઘૂઘો પણ શું કીધું ના
એ
આ ઢીલા બાપા, તમારા છોકરાને સમજાવો.
જાય?
એ ભાઈ, તું હું બોલસ?
કા હું કીધું?
હું આવ્યો તું અહીંયા?
પણ તું બોલ તો ખરા મોઢામાંથી.
એ મારા ઘરે આવીને એમ કે હે કે તારી બેન ભાગી એની તારીખ આપો.
તે તારી બેન ભાગી નથી?
તો મારી બેન ક્યાં ભાગી હે? હજી મારી બેન નાની હે.
નાની છે?
તો
આ તું હું બોલસ અહીંયા આવીને, તને ભાન છે?
એટલે ભાઈ રોંગ નંબર લાગી ગયો, રોંગ નંબર લાગી ગયો.
રોંગ નંબર ક્યાંથી લાગે? આવીને
આ ઘૂઘો નહીં બાપા ઈ?
હે?
આ નહીં?
એટલે આ ઘૂઘો નહીં, તું અવળો છે. એવા ગામ હોય ને પાંચ ઘૂઘલા હોય જ.
ખોટું.
અરે ભલા મણા, અવળો તું હોરાણો.
તે કેટલે માર્યો?
હા, એટલે જ માર્યો. અને ગાડીનું શું થયું?
ગાડી.
હવે ઈ જીતી જીતી, આ ભાઈ પગે લાગી અમે તમને. જી થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ હો.
હા, હવે કોઈ દી ન આવતો આ.
એટલે ભાઈ નહીં આવે, હેઠું જો આમ.
હા.
તમને પણ એ લોકો ખબર પડે હે કે નહીં?
આને આવા ધંધા કરે છે.
આ ઈસે, બાપુજી, હવે મારો માને.
છે છે હું.
મારો મારો.
ના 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 ના, ઈસે.
હું મારો કઈ બુદ્ધિ જેવી જાત છે? આખા ગામમાં આબરૂના ધજાગરા કરે છે.
મોટો વહુનો વર થયો, કાંઈક હમજ હમજ.
તું નાનો છો હવે?
હારું.
હામું તાકી રે, હામું તાકી રે.
જાઓ, ગાડી લઈને જાવ.
હા, જા લે.
હવે નથી જાવું કે ગાડી લેવા. ઘરે હાલો આમ.
એમને એક તો આટલા આબરૂના ધજાગરા કરે ને આવ્યો પાછો ગાડી લીધા વગરનો.
તમને તમારી ગાડીની પડી છે એને માર ખાધો ઈ કાઈ નહીં.
આ તો એના લખણે ખાઈ માર.
તમે તો બા બોલતા જ નહીં કાઈ.
તું બોલમાં માર હામું એ.
હવે તું
કરતી છાન
તમે સાનમુને બેહી જાઓ.
હું તને હામું બોલતા શરમાતી નથી જરાય? ઉપર અંદર જા, રાંધવાનું કર તું.
ઓહો, રાંધવાનું કરો, કરો જ કરો ને કાઈ નહીં. હાલો હાલો અંદર.
ઈ મારો દીકરો છે, મારો દીકરો છે, હું ગમે ઈ કહું એને હું.
તમારો દીકરો હોય તો મારો ઘરવાળો છે.
હા તો
હવે બાઈન તારે મૂંગી મનને તારે આખો દીમાં એક જ જણા હારે બાજુ બાજુ ને બાજુ જ છે.
તો કે શિખામણ દેવી પડે એને, તો ચડાવે છે એટલી બાયડી એની.
હવે થઈ પડશે બધું, મૂંગી મરને હવે.
મૂંગી જ છું આમ, હાલો હવે.
હું હાલો હાલો, આ તો મારા મનખો બગાડ્યો તે મારો આમ નહીં.